નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. મિત્રો, રાજુલા સદવિચાર હોસ્પિટલમાં મંગળવાર અને શુક્રવારે સ્ત્રી રોગ તેમજ સોનોગ્રાફી મફત. રાજુલા સદવિચાર હોસ્પિટલ અદ્યતન સુવિધા તેમજ વિવિધ નિષ્ણાંત ડોક્ટરની ટીમ, ચોવીસ કલાક અને ત્રણસો ને પાંસઠ દિવસ ઇમરજન્સી સુવિધા આપતી રાજુલાની સદવિચાર હોસ્પિટલ. સાથે સાથે દર મંગળવારે અને દર શુક્રવારે સોનોગ્રાફી તેમજ સ્ત્રીરોગ નિદાન મફત. સાથે સાથે રાજુલા શહેરમાં સર્વપ્રથમવાર રાજુલા શહેરની એકમાત્ર આ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે મેડિક્લેમ પોલિસીની સુવિધા સાથે સદવિચાર માતૃત્વ યોજના, સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે. આ યોજનામાં આવા જ એક પરિવારે આ યોજનાનો લાભ લીધો ત્યારે આ પરિવારે અને આ હોસ્પિટલના દર્દીએ આ હોસ્પિટલ આશીર્વાદરૂપી હોવાનું જણાવ્યું. ત્યારે આવો જોઈએ આપણે આ દર્દીએ આ હોસ્પિટલ માટે શું કહ્યું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
અમે મારી દીકરીને લઈને આવ્યા છીએ. અમે ડૉક્ટરને દાખલ થયા છીએ. અમને બહુ સારી રીતે સાચવા છે. થોડે ખર્ચે અમારું થયું છે ને અમને બહુ આનંદ છે ને અમને બહુ સાચવા અમને અમને અમારી વોર્ડ સારો છે. અમને ટીવી સુધારનું આપેલું છે. અમને બધું સારા માટે સારું છે ને સાહેબે અમને બહુ સારા સાચવા છે.
મારું નામ પવાર વિજય ગોવિંદભાઈ છે. મારું ગામ બારપુર છે. મારા વાઈફને ડિલિવરીનો દુખાવો થતા અમે રાજુલા ઇમરજન્સી સદવિશાલ હોસ્પિટલમાં આવેલા હતા ને એને સીઝર કરવામાં આવેલું છે. ને તારાબેન તારાબેન કરીને ડૉક્ટર નામ હતું ને એની ટીમ વર્ક હજી ડૉક્ટરની સારી હતી. અમને ઓછા ખર્ચામાં ને આ અમારા ત્રણ દિવસ છે આજ અમારે અહીં સીઝર કર્યું એને સારું છે. ત્રણ દિવસમાં ઓછા ખર્ચામાં અમને આજ અમારી રજા થાય છે. એના માટે મા દીકરી બે સારી સ્થિતિમાં છે, વાંધો કાંઈ આવેલો નથી. સારી છે હોસ્પિટલ. બેટી બચાવો, બેટી વધાવો.